ભાવનગર શહેરના ગંગાજળિયા વિસ્તારમાં રિક્ષા ચાલકે નશાની હાલતમાં બેથી ત્રણ લોકોને અડફેટે લીધા. બનાવ અંગે મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના ગંગાજળિયા તળાવ વિસ્તારમાં આવેલી પોલીસ ચોકી પાસે તે બેથી ત્રણ લોકોને નશાની હાલતમાં ઉડાડ્યા હતા. પરંતુ સવાલ તે થઈ રહ્યો છે કે ભાવનગર શહેરના તળાવ જે વિસ્તાર છે ત્યાં રિક્ષા સ્ટેન્ડ ગણાય છે, મહત્ત્વનું મોટું સ્ટેન્ડ ગણાય છે, પરંતુ રિક્ષા ચાલકો આવી રીતે મનમાનીઓ પણ કરતા હોય છે તેવી પણ ફરિયાદો અવારનવાર આવતી હોય છે. પરંતુ જોવાનું તે રહ્યું કે આવી રીતે કેટલા લોકો રિક્ષા ચાલકો છે જે નશાની હાલતમાં આવી રીતે બેફામ રીતે રિક્ષા ચલાવી અને લોકોને કચડી નાખતા હોય છે. પરંતુ હવે સવાલ તે પણ ઊભો થઈ રહ્યો કે ટ્રાફિક પોલીસ આ આને લઈને કોઈ કાર્યવાહી કરશે કે નહીં તે પણ એક સવાલ છે. કેમ કે જો વાત કરીએ તો ગંગાજળિયા વિસ્તારમાં અનેક રિક્ષાઓ છે આડેધડ પાર્કિંગ પણ કરતા હોય છે અને લોકોને હેરાનગતિનો સામનો કરવો પડતો હોય છે. પરંતુ હવે જોવાનું તે રહ્યું કે હવે આવા લોકોને કાયદાનું ભાન કરાવશે કે નહીં પોલીસ, તે પણ એક સવાલ ઊભો થયો છે. શું કહી રહ્યા છે ઈજાગ્રસ્ત તે પણ સાંભળો.
શું નામ છે તમારું?
રેહાન વસાયા.
શેનો ધંધો કરો છો તમે અહીંયા?
ફ્રૂટની લારી ભરું છું ભાઈ.
શું થયું હતું અત્યારે?
હું અત્યારે રોડ ઉપરથી આમ હાલીને નીકળ્યો તો રિક્ષાવાળા ફૂલ સ્પીડમાં આવીને મને ઉડાડ્યો.
કેવી હાલતમાં તો રિક્ષાવાળા?
રિક્ષાવાળો પીધે નશાની હાલતમાં હતો. રોંગ સાઈડમાં આવીને મને ઉડાડ્યો. હાથ હાથ મોળાઈ ગયો છે ને આંખમાં અહીંયા વાગ્યું.
આગળ કોઈને બીજા કોઈને ઉડાડ્યા છે એવું?
આગળ રિક્ષા પલટી મરાવી ભાઈએ.
કેવી પીધેલી ફૂલ હાલતમાં હતા?
હા, નશાની હાલતમાં હતા.
કઈ જગ્યા બન્યું?
ઘોઘા ગેટ પોલીસ ચોકીની બહાર.
મારી ચાલો.
ક્યાં ભાઈ પણ ઉતાવળ છે તમને?
બીજા કોઈને વાગ્યું છે?
ના ના, એક જ ભાઈ હતા. એ ભાઈને વાગી ગયું છે. એ ભાઈનું ચાલુ ગાડીએ પડી ગયા. એ ભાઈને થોડુંક વાગી ગયું છે.
આવો.
એ ભાઈને એકસો આઠમાં દવાખાને એવા મોઢામાં છે, મોઢામાં હો, મોઢામાં.